સ્વાગત કરશો. માન્ય સીએસ સર, એસીએસ સર અને ડીજી સરનું સ્વાગત કરવા માટે હું નેજા ગોટરુ સર, રાજુ ભાર્ગવ સર અને ખુરશીદ અહેમદ સરને વિનંતી કરીશ. ખૂબ ખૂબ આભાર સર. કાર્યક્રમને આગળ વધારતા હું સ્વાગત ઉદ્બોધન માટે વિનંતી કરું છું એસીએસ એમ કે દાસ સરને. આપના શુભ અવસરે આપ મહાનુભાવોને શબ્દ પુષ્પથી આવકારશો.
માનનીય મુખ્યમંત્રી શ્રી પટેલ સાહેબ, માનનીય મંત્રી શ્રી સંઘવી સાહેબ, સીએસ સાહેબ, ડીજીપી સાહેબ, સાથી અધિકારી મિત્રો, પ્રેસ મીડિયા મિત્રો, આપ જેમ જાણો છો, ભારતનો વિકાસ ખૂબ ઝડપથી થઈ રહ્યો છે અને ગુજરાત ભારતનું ગ્રોથ એન્જિન છે. હમણાં જ વિશ્વ ભારતીય તાકાત કેવી છે, આર્થિક તાકાત તો ભારતમાં જોઈ રહ્યા છે લોકો. આ વર્ષે આપણે ફોર્થ ઇકોનોમી થશું અને ત્રણેક વર્ષમાં થર્ડ ઇકોનોમી થઈ જશું. આર્થિક તાકાત તો બધા જોયું, આપણી શરીર તાકાત કેવી છે એ પણ આખા વિશ્વ જોયું. બિલકુલ વન સાઇડેડ વોર થયું એમ કહી શકાય અને જે હિંમતે ભારતીય સેના બતાવી છે એ અદ્ભુત છે અને અમારા માટે ગૌરવની વાત છે. એ જ પ્રમાણે જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાત પોલીસ પણ ખૂબ સક્ષમ છે. ગુજરાતનો જે વિકાસ થયું છે, આજે એક વાર મને ખબર તક મળી હતી કે વિશ્વમાં ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ ઇકોનોમી, મેજર ઇકોનોમીમાં કોઈ છે તો ભારત છે. વિશ્વમાં કોઈ ઇકોનોમી ગ્રોઈંગ ઇકોનોમી છે તો ભારત છે. ભારતનો ફાસ્ટ ગુજરાત છે અને એનું કારણ કેમ છે? શાંતિ છે. ગુજરાતમાં શાંતિ છે, વ્યવસ્થા છે અને એનો ખૂબ ક્રેડિટ અમારી પોલીસ જાય છે. આજે મોટા ક્રાઇમની વાત કરીએ તો ગુજરાત ક્રાઇમ રેટમાં કોઈ પણ મોટા રાજ્યોમાં લોએસ્ટ છે. ત્યાંની સૌથી શાંત રાજ્ય, સૌથી ઓછા ક્રાઇમ રાજ્ય ગુજરાત છે. હવે જ્યારે આપણે વિશ્વમાં વિકસિત રાષ્ટ્રમાં જઈ રહ્યા છે ત્યારે અમારી હવે જરૂરિયાત છે કે અમે માત્ર બીજા રાજ્યો જોડે નહીં, પરંતુ વિકસિત દેશમાં ત્યાં કેવો ક્રાઇમ છે, ત્યાં કેવો થાય છે ઇન્વેસ્ટિગેશન, ત્યાં કેવી રીતે થાય છે કન્વિક્શન, ત્યાં લોકો કેમ ફીલ કરે છે, આવું હોવું જોઈએ. પ્રજાનો અભિગમ કેમ છે પોલીસ પ્રતિ અને પોલીસનો સહકાર કેવો છે લોકો માટે, એ બહુ જરૂરી છે.
લોકોને પોલીસથી ભય ના થાય, લોકોને લાગે કે પોલીસ અમારું છે. જેમ ઇંગ્લેન્ડમાં કે બીજી જગ્યાએ જોઈએ છે આપણે કે લાગણી છે લોકોને. ભય થવો જોઈએ કોને? ક્રિમિનલ થવો જોઈએ. કોઈને પણ ભય થાય કે પોલીસ છે, મક્કમ છે, પાવરફુલ છે, વેલ ઇક્વિપ્ડ છે, એ રીતના આપણે જવાનું છે. અને આજનો જે પ્રોગ્રામ છે આ એ દિશામાં છે. લોકોને કેમ લાભ થઈ શકે છે? આજે જે આપણી જે તેરા તુઝકો અર્પણ પ્રોગ્રામ છે કે એસએમએસનો આપવાનો જે વાત છે, આ લોકોને એમ્પાવર કરવાની વાત છે. આમાં પોલીસની પણ એફિશિયન્સી વધશે, સાથે સાથે લોકોને પણ સગવડ મળશે. સર, આ ઉપરાંત પણ ઘણા બધા કાર્યક્રમો થઈ રહ્યા છે. માનનીય ગૃહમંત્રી સાહેબના નેતૃત્વમાં આપણે સાયબર સેલની ચર્ચા કરી રહ્યા છીએ. આ કદાચ ઇન્ડિયામાં સૌથી શ્રેષ્ઠ સર્વિસ હશે. અત્યારે ખૂબ ઘણા બધા આવા થઈ રહ્યા છે, સાયબર ફ્રોડ થાય, લોકોને મુશ્કેલ થાય, તો ગુજરાત સરકારે ખૂબ આમાં લીડ લઈ રહ્યા છે એમાં. તે ઉપરાંત પોલીસ સ્ટેશનમાં કમ્પ્યુટરાઇઝેશન, નેટવર્કિંગ, ફીડબેક સેન્ટર, આવા ઘણા કામો થઈ રહ્યા છે જેના થકી આપણી એફિશિયન્સી વધશે અને લોકોને સુખાકારી વધશે. તો આ તબક્કે પધારવા બદલ માનનીય મુખ્યમંત્રીશ્રીનો, માનનીય મંત્રીશ્રીનો, સીએસ સર, ડીજીપી સર, આ બધા અધિકારી મિત્રો, પ્રેસ મીડિયા મિત્રો, બધાને હું સ્વાગત કરું છું, અભિનંદન આપું છું. જય હિન્દ.
Thank you sir. I Pragati portal અને સાયબર ક્રાઇમ પોર્ટલ બંને આજે જ્યારે આપણે લોન્ચ કરી રહ્યા છીએ ત્યારે આઈ પ્રગતિ પોર્ટલની વિશેષતા અને ઉપયોગિતા વિશે માહિતગાર કરવા માટે વિનંતી કરીશ ગુજરાત રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય સર.
ગુજરાત રાજ્યના સન્માનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય ગૃહમંત્રી શ્રી, મુખ્ય સચિવ શ્રી, અધિક મુખ્ય સચિવ શ્રી ગૃહ, અહીંયા ઉપસ્થિત તમામ વરિષ્ઠ પોલીસ અધિકારીગણ અને પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના તમામ મિત્રો, ભાઈઓ અને બહેનો, ગુજરાત પોલીસની પ્રજાલક્ષી અભિગમને કેન્દ્ર બિંદુ બનાવી આજે માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે બે ખૂબ મહત્વપૂર્ણ યોજનાઓ લોન્ચ કરવામાં આવી રહી છે. આ બંને યોજનાઓ બાબતે ખૂબ બ્રીફલી આપને માહિતગાર કરવા માંગુ છું. સર્વપ્રથમ જે ગુજરાત પોલીસની પ્રજાલક્ષી અભિગમનો એ કાર્ય છે, એ પોર્ટલ છે, એમને આપણે કહીએ છીએ આઈ પ્રગતિ. આપણે ગુજરાત રાજ્યના 650થી પણ વધુ પોલીસ સ્ટેશનો, દરેક પોલીસ સ્ટેશનમાં જ્યારે કોઈ પણ એફઆઈઆર નોંધવામાં આવે એટલે એ ફરિયાદીને એમના કેસ અંગે જે કંઈ પ્રગતિ થઈ રહી છે એ પ્રગતિથી સમયાંતરે એમને ઓટોમેટિકલી જનરેટેડ સિસ્ટમથી એક્યુરેટ અને સમયસર ઇન્ફોર્મેશન મળે, એક્યુરેટ માહિતી મળે, કેસની જે પ્રગતિ થઈ રહી છે તેનાથી માહિતગાર થાય, એ હેતુથી આઈ પ્રગતિ લોન્ચ કરવામાં આવી રહી છે. એમાં ચાર તબક્કે ફરિયાદીને માહિતી આપવામાં આવશે. આપણી જે ઈ ગુજકોપ છે, ઈ ગુજકોપની સિસ્ટમથી ઓટોમેટિકલી એસએમએસ એ જે તે ફરિયાદીને શૂટ થઈ જશે. પ્રથમ તબક્કે જ્યારે એફઆઈઆર દાખલ થાય ત્યારે ફરિયાદી પાસે એસએમએસ જશે કે તમારી આ ફરિયાદ આ પોલીસ સ્ટેશનમાં આ કલમ મુજબ દાખલ કરવામાં આવી છે. એ પછી તપાસના કામે જ્યારે પંચનામું પૂરું થાય એટલે પંચનામું પૂર્ણ થયેલ છે તે બાબતે પણ એક એસએમએસ જશે જે તે ફરિયાદીને, અને ફરિયાદને જાણ કરવામાં આવશે કે આ તારીખે તમારી ફરિયાદ અંગેનું પંચનામું આજે પૂર્ણ કરવામાં આવ્યું છે. ત્રીજા તબક્કે જ્યારે આ ગુનાના કામે આપણે આરોપીઓને અટક કરીએ છીએ, જ્યારે પણ ગુનાના કામે આરોપીને અટક કરવામાં આવે ત્યારે આ માહિતી પણ ફરિયાદીને એસએમએસથી મળી જાય. અને છેલ્લે જ્યારે આ કેસનું ચાર્જશીટ કરવામાં આવે જે તે કોર્ટમાં, ત્યારે ચાર્જશીટ નંબર અને ચાર્જશીટની તારીખ પણ ફરિયાદીને મળી જાય છે ઓટોમેટિકલી જનરેટેડ એસએમએસ સિસ્ટમથી. એટલે આપણે એમને નામ આપ્યું છે આઈ પ્રગતિ, એટલે ઇન્વેસ્ટિગેશન પ્રોગ્રેસ રિપોર્ટ, પ્રગતિ અહેવાલ જે આપણે ફરિયાદીઓને આપતા હોઈએ છીએ. Investigation progress report through automatically generated accurate and timely information. એટલે જે ઇન્ફોર્મેશન મળશે એ શૂટ થઈ જશે, એટલે એ પ્રકારે પોલીસની કામ પણ વધશે અને ફરિયાદીને એમના ગુનાના કામે જે પ્રગતિ થઈ રહી છે એને સમયાંતરે એમને માહિતી પણ મળી જશે.
તેરા તુજકો અર્પણ એ મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં આ રાજ્યમાં તેરા તુજકો અર્પણ એ સામાન્ય પોલીસ સ્ટેશનમાં સૌથી વધારે લોકપ્રિય કાર્યક્રમ છે. કોઈ ધક્કો ના ખાવો પડે, પોતાની ચોરી થયેલી હોય સામાન પાછો આવે. અને તમે જોયું હશે કે 90%થી વધારે મંદિરોમાં ચોરી થયેલી મૂર્તિ અને સામગ્રી એ પાછી અપાવવામાં ગુજરાત પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. આ બી એક ખૂબ મોટો વિષય છે. એની સાથે સાથે અનફ્રીઝ પોર્ટલની જોડે જોડે સાયબર ક્રાઇમ રિફંડ પોર્ટલ, સામાન્ય નાગરિકોને ક્યારે બી આ ઘટના એક મારે તમારી જોડે શેર કરવી છે, મીડિયાના માધ્યમથી લોકો સુધી પહોંચવી જોઈએ. આપણે હંમેશા એવું માનીએ છીએ કે જે લોકો ભણેલા હોય છે ને એને બધી જ ખબર હોય, એ ક્યારેય કોઈ ભોગ નથી પડતા. પણ આપણા તો એક કહેવત છે કે લોભિયાનો માલ ધુતારો ખાય. એટલે ક્યાંક ને ક્યાંક આવા લોકો જે વધારે ભણેલા છે, જે વધારે પોતાની જાતને બહુ એક્સપોઝર મળેલું હોય, ઓવર સ્માર્ટ સમજતા હોય, એવા લોકો આની અંદર વધારે શિકાર બને છે. ગામડાના લોકો, જો તમે સામાન્ય રીતે અમે એક સર્વે કરાવ્યો તો આઈડિયા આવ્યો કે ગામડાના લોકો આની અંદર સૌથી ઓછા શિકાર બને છે. એટલે આવા લોકો જે શિકાર બને છે એના પછી બી આપણે ગુજરાતના ખૂણે ખૂણે દરેક જગ્યા પર સાયબર ક્રાઇમનું ફ્રોડ થતાની સાથે કયા નંબર પર કોલ કરવો, તાત્કાલિક માહિતી આપવી, જેના કારણે આવા લોકોને આપણે બચાવી શકીએ, એની જે રકમ ગયેલી હોય બચાવી શકીએ. પરંતુ ઘણા લોકો હજી બી ખૂબ સમય લઈ લે છે. પરંતુ જો સમયસર જો ફોન કરે તો એવા લોકોની રકમ પાછી અપાવવામાં ગુજરાત પોલીસને દેશમાં સૌથી વધારે સફળતા પ્રાપ્ત થઈ છે અને રાજ્યના બધા જ સાયબર ક્રાઇમ યુનિટોને હું એના માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ રકમ પરત મેળવવા માટે કોઈ બી ધક્કા ના ખાવા પડે. જેની સીઝ થયેલી હોય, જેના રકમો બ્લોક થયા હોય, એને પાછી રકમ અપાવવા માટે ધક્કા ના ખાવા પડે તે માટે આ ઓનલાઈન ફોર્મેટ આવનારા દિવસોમાં ખૂબ જ કામગીરી એના થકી લોકોને ખૂબ મદદગાર થવાની છે. આ બધી જ જે પ્રક્રિયા છે એ ગુજરાત પોલીસના એપ્લિકેશનમાં બી આવનારા ટાઈમની અંદર લઈ લેવામાં આવશે, જેથી લોકોએ અલગ અલગ વ્યવસ્થાઓ માટે અલગ અલગ પોર્ટલો ડાઉનલોડ કરવા કે અલગ અલગ વેબસાઇટમાં ના જવું પડે તે માટે બધી જ વ્યવસ્થાઓ, બધી જ સુવિધાઓ ગુજરાત પોલીસના એક જ એપ્લિકેશનની અંદર મળી રહે તે માટે બી કામગીરી ચાલુ છે. પ્રોએક્ટિવલી પોલીસિંગ ને પ્રોએક્ટિવ ગવર્નન્સ શું કહેવાય? ગયા બજેટમાં ગુજરાત સરકારે, ખાસ કરીને મુખ્યમંત્રીશ્રીનો આભાર માનવા માંગુ છું, ખૂબ મોટા મનથી અને આવનારા સમયની ચેલેન્જીસોને વિચારીને. આજના સમયે આપણે અનેક લોકોને વાંચ્યું હશે, અનેક રાજ્યો આજકાલ એન્ટી ડ્રોનની વાત કરે છે. ગુજરાત પોલીસ એ પ્રોએક્ટિવ પોલીસ છે અને આપણી પોલીસિંગ બી પ્રોએક્ટિવ છે. તે કારણે આપણે એક વર્ષ પહેલા એન્ટી ડ્રોન પ્રોક્યોર કરેલા હતા અને આ એન્ટી ડ્રોન, ભલે આપણી ડિફેન્સ સિસ્ટમ એટલી સ્ટ્રોંગ છે કે આપણે આપણા એન્ટી ડ્રોન કોઈ કામ ના આવ્યા, પરંતુ આપણી પાસે વ્યવસ્થાઓ, આપણી પાસે બી લિમિટેડ હતી વ્યવસ્થાઓ, પરંતુ એ વ્યવસ્થાઓ જે મહાનગરોમાં હતી એ તાત્કાલિક આ પરિસ્થિતિ આવતા નિર્ણય લેવામાં આવ્યો, જે બોર્ડર ડિસ્ટ્રિક્ટ હતા એની અંદર આપણે આપણા એન્ટી ડ્રોનનો બી ઉપયોગ થઈ શકે તે માટે મોકલેલા હતા. આપણી ડિફેન્સ સિસ્ટમને આપણે સલામી આપવી પડે કે કોઈ બી એન્ટી ડ્રોન રાજ્ય સરકારના આપણે ઉપયોગ ના કરવા પડ્યા, પરંતુ એ વ્યવસ્થા જરૂર પડે તો આપણી પાસે સ્ટેટ પોલીસિંગ તરીકે આપણે જે વસાવેલા હતા એ જરૂરથી બોર્ડર ડિસ્ટ્રિક્ટને મોકલવામાં આવ્યા અને જરૂર પડે તો આપણી રેન્જ પ્રમાણે આપણી પાસે ડિફેન્સ જેટલા મોટા એન્ટી ડ્રોન ના હોય, પરંતુ રાજ્ય સરકારને જે ઉપયોગમાં આવી શકે તેવા એન્ટી ડ્રોન સમયસર લેવામાં આવ્યા હતા. તો આ વખતે ક્યાંક ને ક્યાંક બોર્ડર ડિસ્ટ્રિક્ટ્સને આપવામાં આપણે એ ઉપયોગી થઈ શક્યા હતા. આવનારા દિવસોમાં આપણે પ્રોએક્ટિવલી પોલીસિંગના ભાગરૂપે લોકોને જે સૌથી વધારે ફરિયાદો આવે છે, જેના માટે લોકોએ વધુમાં વધુ દોડવું પડે છે, સીએમ સાહેબની સૂચનાથી વધુમાં વધુ ઓનલાઈન ફોર્મેટ પર આ બધી પ્રોસેસોને લઈ જવા માટે પ્રયાસ કરી રહ્યા છે. આવનારા દિવસોમાં મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં બધા જ સીસીટીવી કેમેરાઓ લાગી જાય, પરંતુ સીસીટીવી કેમેરાઓના જે યુનિટ છે એ બધા જ ડિપાર્ટમેન્ટ કે અલગ અલગ વ્યવસ્થાઓના હિસાબે ગોઠવેલા હોય, એ બધી જ વ્યવસ્થાઓ બધા જ ડિપાર્ટમેન્ટ એકબીજાના સીસીટીવી કઈ રીતે વાપરી શકે, એસીએસ હોમના માર્ગદર્શનમાં એમના અધ્યક્ષસ્થાને એક કમિટી બનાવીને હોમ ડિપાર્ટમેન્ટ દ્વારા આ બધા જ કેમેરાઓને એક જ સિસ્ટમ પર ઇન્ટિગ્રેટ કરવાની વ્યવસ્થાઓ ચાલી રહી છે, જે આવનારા દિવસોમાં કોઈ બી ક્રાઇમને ડિટેક્ટ કરવા માટે ખૂબ સહેલાઈથી આપણા પોલીસના જવાનોના સમય ઓછો બગડી શકે અને નાની મોટી ઘટનાઓ, વ્યવસ્થાઓ અને બધા જ ડિપાર્ટમેન્ટો માટે ઉપયોગી થઈ શકે તે દિશામાં હોમ ડિપાર્ટમેન્ટ દ્વારા આ કામગીરી આગળ વધારવામાં આવે છે. આવનારા દિવસોમાં આ ત્રણે ત્રણ પોર્ટલો થકી વધુમાં વધુ લોકોને કઈ રીતે લાભ મળી શકે તે દિશામાં કામગીરી કરવા માટે ગુજરાતનો ગૃહ વિભાગ અને પોલીસ ડિપાર્ટમેન્ટ કટિબદ્ધ છે અને મને વિશ્વાસ છે કે આ પોર્ટલ પર અમે માત્ર બનાવવા પૂરતું નહીં, લોન્ચિંગ કરવા પૂરતું નહીં, પરંતુ એનું દર અઠવાડિયે, દર 15 દિવસે અલગ અલગ લેવલે રિવ્યુ કરીને આ કામગીરીને આગળ વધારવામાં આવશે. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ સર. કાર્યક્રમને આગળ ધપાવતા આજનો કાર્યક્રમ જેના માટે આયોજિત થયો છે તેવા બંને પોર્ટલ, ઈ પ્રગતિ પોર્ટલ અને તેરા તુજકો અર્પણ સાયબર પોર્ટલ, બંનેને રિમોટના માધ્યમ થકી લોન્ચ કરવા માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને વિનંતી કરીશ. આપના વરદ હસ્તે આ બંનેનું લોન્ચ વિધિવત આપ કરશો. સૌપ્રથમ છે આઈ પ્રગતિ પોર્ટલ. નાગરિકોને ફરિયાદ કર્યાથી માંડી આગળના દરેક સ્ટેજ સુધી એની પ્રગતિ જાણવા મળશે. ત્યારબાદ સર, બીજું પોર્ટલ તેરા તુજકો અર્પણ પોર્ટલનું આપ લોન્ચ કરશો. સર, બીજું સાયબર ક્રાઇમ પોર્ટલ આપના વરદ હસ્તે લોન્ચ કરશો સર. આ પોર્ટલ થકી ઓનલાઈન નોંધણી, સ્ટેટસ ટ્રેકિંગ સરળ બનશે, ઝડપી રિફંડ મળશે અને ધક્કા ઓછા થશે. ખૂબ ખૂબ આભાર સર. પ્રવચનની શૃંખલાને આગળ ધપાવતા જેમના માર્ગદર્શન માટે આપણે સૌ અહીંયા ઉપસ્થિત છીએ એવા પ્રજાવત્સલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ખૂબ બધી તાલીઓના ગુંજારાઓ સાથે આમંત્રિત કરીએ અને એમના મંગલ અને પ્રેરક ઉદ્બોધન સાંભળીએ.
ગૃહ વિભાગના પોર્ટલ લોન્ચિંગ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, રાજ્યના મુખ્ય સચિવ શ્રી પંકજ કુમાર જોશી, ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ, રાજ્યના પોલીસ મહાનિર્દેશક શ્રી વિકાસ સહાયજી, આમંત્રિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. ખૂબ સારી બંને પોર્ટલનું આજે લોન્ચિંગ થયું છે. લોકોને જેટલો વધુને વધુ સરકારી કોઈ પણ કચેરી હોય એના ઉપર વધુને વધુ વિશ્વાસ કેવી રીતે ઊભો થઈ શકે એના માટે ટેકનોલોજીનો મેક્સિમમ ઉપયોગ કઈ રીતે કરી શકાય એના ઉપર ગૃહ વિભાગે ખૂબ સારી કાર્યવાહી કરીને આજે આ પોર્ટલના લોન્ચિંગ કર્યા છે. આવનાર દિવસોમાં એની અંદર જે સુધારા વધારા કરવાના થશે એ કરતા જવાય, પણ શરૂઆત કરીશું તો એની અંદર કંઈક ને કંઈક નાનું મોટું ભૂલો થવાની શક્યતા છે. એની અંદર આપણે કહીએ છીએ ને કે ભાઈ, સુધારો કરવા વાળાની નજર કરતા એની અંદર મિસચીફ કરવા વાળાના હાથ બહુ વધારે હોય, એટલે એની અંદર એ લોકો વર્ગી પડશે કે હવે એની અંદરથી કેવી રીતે બાધાઓ નાખવી એના માટે લોકો કામ કરતા હોય. આપણે એની સામું તો જોવાનું રહેતું જ નથી, આપણે આપણી રીતે આગળ વધવાનું છે. અત્યારે તો ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂરથી અત્યારે સમગ્ર દેશમાં સિંદૂરના કારણે સમગ્ર દેશમાં ગર્વ અને રાષ્ટ્રહિત સર્વોપરીની ભાવના આજે વ્યાપી છે. આપણી સેનાએ ટેકનોલોજીની તાકાત અને સાહસથી ન્યૂ એજ વોરફેરમાં પોતાની પ્રતિષ્ઠા સિદ્ધ કરી છે. આ સમય આપણી સેના પર ગર્વ કરવાનો સમય છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશમાં દરેક ક્ષેત્રમાં ટેકનોલોજીનો ખૂબ તેમણે પ્રોત્સાહન આપ્યું છે. ભારતીય સેના પણ અતિ આધુનિક ટેકનોલોજીવાળા મેડ ઇન ઇન્ડિયાના હથિયારોની કમાલ આપણને સૌએ જોઈ છે. વડાપ્રધાનશ્રી હંમેશા નવી અતિ આધુનિક ટેકનોલોજીના હેમાયતી રહ્યા છે અને આવનારા સમયમાં પણ ભારતમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સુરક્ષામાં ટેકનોલોજીનો ઉપયોગ ખૂબ વધવાનો છે. આપણે બદલાતી ટેકનોલોજી સાથે તાલ મિલાવવો જ પડે. આજનો આ કાર્યક્રમ પણ ટેકનોલોજીના માધ્યમથી નાગરિકોની સેવા અને સુરક્ષાના ધ્યેયને સાકાર કરતો કાર્યક્રમ છે. આજે I Pragati, cyber crime refund portal, Tera Tujhko Arpan અને અનફ્રીઝ પોર્ટલના રાજ્યના નાગરિકો માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. આ પોર્ટલ દ્વારા નાણાકીય સાયબર ક્રાઇમને લગતી ફરિયાદોના આધારે ફ્રીઝ થયેલા બેંક ખાતાને પુનઃ કાર્યરત અને અનફ્રીઝ કરવા માટે નાગરિકોને સરળતા રહેશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં દેશમાં પોલીસિંગમાં ટેકનોલોજીને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. તેમના માર્ગદર્શનમાં કેન્દ્ર સરકારે અંગ્રેજ સમયના ત્રણ ક્રિમિનલ કાયદાઓમાં બારીકાઈપૂર્વક પરિવર્તનો કરીને ત્રણ નવા કાયદા લાગુ કર્યા છે. ટેકનોલોજીની મદદથી ગુનાઓ શોધવા, રોકવા અને પ્રોસિક્યુશન જલ્દી પૂર્ણ કરીને ગુનેગારોને ઝડપથી સજા થાય એ માટેના પ્રોવિઝન પણ આ નવા કાયદામાં ઉમેરીને ન્યાય પ્રક્રિયાને વધુ ઝડપી અને સુસંગત બનાવવાનો પ્રયત્ન કર્યો છે. આપણે આજે ટેકનોલોજીની મદદથી પોલીસ અને નાગરિકો વચ્ચેનો સેતુ વધુ મજબૂત કરવા માટે એક મહત્વનું પગલું ભર્યું છે. શ્રી નરેન્દ્રભાઈ અને શ્રી અમિતભાઈની જોડીએ ગુજરાતમાં પોલીસ દળનું મનોબળ તો વધાર્યું જ છે, સાથે સાથે આતંકવાદ, ગુનાખોરી અને અસામાજિક તત્વો વિરુદ્ધ ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી છે. જરૂરી કાયદાકીય સુધારાઓ અને ટેકનોલોજીના ઉપયોગથી પોલીસ તંત્રને સુદૃઢ કર્યું છે. આજે આપણા પોલીસ જવાનો ઇન્ટેલિજન્સ, સર્વેલન્સ અને કન્વિક્શન માટે સમય અનુકૂળ બદલાવો લાવી સ્ટ્રીટ સ્પેસથી લઈને સાયબર સ્પેસ સુધી ગુનાખોરી ડામવા માટે સુસજ્જ બન્યા છે અને એ માટે પ્રકલ્પો પોલીસ દળે કેન્દ્રીય મંત્રી શ્રી અમિતભાઈના હસ્તે જ મળ્યા છે. રાજ્યના યુવાધનને બરબાદ કરતા ડ્રગ્સના કારોબાર અને ડ્રગ્સ માફિયાઓને કડક હાથે ડામી દીધા છે.
વડાપ્રધાનશ્રીના પાછલા એક દાયકાના સફળ સુશાસનમાં આપણા ગૃહમંત્રી આદરણીય શ્રી અમિત આંતરિક સુરક્ષા સલામતીને વધુ સંગઠિત બનાવી છે. ગુજરાત પોલીસની સતર્કતા, સતત પરિશ્રમ અને કાબેલિયતના પરિણામે રાજ્યમાં શાંતિ અને સુરક્ષાનું વાતાવરણ છે. રાજ્ય સરકાર પણ પોલીસને આધુનિક ટેકનોલોજી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડી રહી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આપણે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહના નેતૃત્વમાં વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના નિર્માણ કરવાની દિશાને આગળ વધી રહ્યા છે. આ માટે વિકસિત ગુજરાત 2047નો રોડમેપ ઘડ્યો છે અને તેમાં પણ નાગરિકોની સલામતી, સુરક્ષાથી વિકસિત ગુજરાતનું લક્ષ્ય રાખ્યું છે. આપણું યુવા પોલીસ દળ મલ્ટી ટાસ્કિંગ એક્શન ફોર્સ બનીને વિકસિત સુરક્ષિત ગુજરાતનું લક્ષ્ય પાર પાડશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
કાર્યક્રમને અંતિમ ચરણમાં આપનો કિંમતી સમય અત્રે ફાળવી માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય ગૃહ રાજ્યમંત્રી શ્રી, DG sir, ACS sir, CS sir તમામ અત્રે ઉપસ્થિત રહ્યા એ માટે આપનો આભાર પ્રકટ કરું છું. અત્રે ઉપસ્થિત તમામ અધિકારીશ્રીઓનો આભાર વ્યક્ત કરું છું. પ્રેસ મીડિયાના.